નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 5 તત્વોનું આવર્તી વર્ગીકરણ, જેમાં અગાઉ આપણે ડોબરેનરની ત્રિપુટી વિશે માહિતી મેળવેલ. ડોબરેનરે તત્વોને પરમાણ્વીય દળના આધારે સમાન ગુણધર્મ ધરાવતા તત્વોના જૂથ બનાવેલ, જેમાં ત્રણ ત્રણ તત્વોના જૂથ બનાવેલ, જેને ત્રિપુટીનો નિયમ કહેવામાં આવે છે. જેમાં પ્રથમ અને તૃતીય તત્વના પરમાણ્વીય દળની સરેરાશ મધ્યમાં રહેલા તત્વના પરમાણ્વીય દળ જેટલી જોવા મળે છે, જેને ડોબરેનરની ત્રિપુટીનો નિયમ કહેવામાં આવે છે. ડોબરેનરે ગોઠવેલ આ જે તત્વો છે એને પરમાણ્વીય દળના આધારે ગોઠવેલ. આ માહિતી જે છે એ પછીના રસાયણ શાસ્ત્રીઓ જે છે એને આ તત્વોને ગોઠવવા માટે પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ ન્યૂલેન્ડના અષ્ટકનો નિયમ. તો ડોબરેનર પછી ન્યૂલેન્ડ નામના વૈજ્ઞાનિકે પણ આ જ પ્રમાણે પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં તત્વોને ગોઠવેલ છે. અંગ્રેજ વૈજ્ઞાનિક જ્હોન ન્યૂલેન્ડે જાણીતા તત્વોને પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા. તેમને સૌથી ઓછું પરમાણ્વીય દળ ધરાવતું તત્વ જે છે હાઇડ્રોજન, તો હાઇડ્રોજનથી શરૂઆત કરી અને 56મા તત્વ થોરિયમ સુધી એને કાર્ય કર્યું. એટલે કે ત્યારે 56 જેટલા તત્વો શોધાયા હતા, તો ન્યૂલેન્ડે હાઇડ્રોજનથી થોરિયમ સુધીના જે તત્વો શોધાયા એના ઉપર આ કાર્ય કરેલ છે. આ ગોઠવણીમાં પ્રત્યેક પ્રથમ અને આઠમું જે તત્વ છે એના ગુણધર્મમાં સમાનતા જોવા મળે છે. એટલે કે પહેલું તત્વ અને આઠમું જે તત્વ છે એ બંનેના ગુણધર્મમાં સમાનતા જોવા મળે છે અને આ સમાનતાને આધારે ન્યૂલેન્ડે આ જે તુલના છે એ સંગીતના સૂર સાથે કરી અને અષ્ટકનો નિયમ રજૂ કર્યો. અહીંયા આપણે જોયું કે ન્યુલેન્ડે પ્રથમ અને આઠમા તત્વોના જે ગુણધર્મ છે એમાં જોવા મળતી સમાનતાને સંગીતના સૂર સાથે સરખામણી કરી. આપણે જાણીએ છીએ કે સંગીતના સૂર સા, રે, ગ, મ, પ, ધ, ની, આ સાત શબ્દ થયા. ફરીથી લઈએ તો સા, ની, ધ, પ, મ, ગ, રે. તો પહેલું અને આઠમો જે સ્વર છે એ સમાન છે. તો આમ સંગીતના સૂર સાથે એને સરખામણી કરી અને અષ્ટકનો નિયમ આપેલ છે. તો અષ્ટકનો નિયમ જોઈએ તો તત્વોને જ્યારે તેમના પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે ત્યારે પ્રત્યેક એક તત્વથી આઠમા ક્રમે આવતું જે તત્વ છે, એટલે કે પહેલા ક્રમનું તત્વ અને આઠમા ક્રમનું જે તત્વ છે એના સમાન ગુણધર્મ જોવા મળે છે. જે તમને કોષ્ટકમાં આપેલ છે કે પહેલું તત્વ અને જે આઠમું તત્વ છે એના ગુણધર્મો સમાન છે. આમ ન્યુલેન્ડે આ પ્રમાણે અષ્ટકનો નિયમ આપેલ છે. હવે આ જે કોષ્ટક છે એમાં ન્યુલેન્ડના અષ્ટકમાં લિથિયમ અને સોડિયમ, ત્યારબાદ બેરિલિયમ અને મેગ્નેશિયમ ના જે ગુણધર્મ છે એ સમાન છે. એટલે કે સોડિયમ અને લિથિયમ, બેરિલિયમ અને મેગ્નેશિયમના ગુણધર્મો સમાન જોવા મળે છે. પરંતુ કેટલાક અસમાન ગુણધર્મોવાળા જે તત્વો છે એને પણ ન્યુલેન્ડે આ કોષ્ટકમાં સાથે મૂકેલ છે, જે એની એક મર્યાદા છે. તો એવા જે તત્વ છે એમાં કોબાલ્ટ અને નિકલ આ ધાતુ તત્વ છે, જ્યારે એ જ સમૂહમાં મૂકેલા અન્ય તત્વોમાં ફ્લોરિન, ક્લોરિન અને બ્રોમિન આ અધાતુ તત્વ છે. તો આમ એક જ સમૂહમાં ધાતુ અને અધાતુ તત્વ બંને જોવા મળે છે. એટલે કે બંને અસમાન ગુણધર્મ ધરાવતા જે તત્વો છે, ધાતુ તત્વ અને અધાતુ તત્વ, એને એક જ સમૂહમાં મૂકેલ છે. આ ઉપરાંત એફી ફેરમ એ ધાતુ છે, જેને ધાતુ તત્વ સાથે મૂકવાને બદલે કોબાલ્ટ અને નિકલની સાથે નથી મૂકેલ, પરંતુ એને અલગ જ મૂકવામાં આવેલ છે. એટલે કે જે ફેરમ છે એ ધાતુ છે, તો ધાતુ તત્વ સાથે ન મૂકતા, કોબાલ્ટ અને નિકલની સાથે ન મૂકતા એને તમે જોઈ શકો છો કે અલગ જ મૂકેલ છે. આ પણ એક એની મર્યાદા છે. આમ ન્યુલેન્ડે આપેલ અષ્ટકના નિયમ મુજબ પ્રથમ તત્વ અને આઠમું જે તત્વ છે એના ગુણધર્મો સમાન જોવા મળે છે. છતાં અમુક તત્વ છે જે કોષ્ટકમાં ગોઠવાયેલા છે એમાં થોડીક અસમાનતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, ન્યુલેન્ડના અષ્ટકનો નિયમ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.